સંખેડા તાલુકાના હાંડોદ ખાતે આવેલી બરોડા પબ્લિક સ્કૂલમાં ફી વધારાને લઈને વાલીઓએ આજરોજ શાળાને તાળાબંધી કરી હતી અને શાળાના રસોડામાંથી અખાદ્ય ચીજો મળી આવી હોવાના આક્ષેપો વાલીઓએ લગાવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના હાંડોદ ખાતે આવેલી બરોડા પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓની ફી બેફામ રીતે પાંચ હજારથી લઈ દસ હજાર રૂપિયા સુધી વધારો કરી દેવાતા વાલીઓ ઉશ્કેરાયા હતા અને ઉશ્કેરાઈને શાળાને તાળાબંધી કરી હતી. આ બાબતે વાલીઓમાં ભારે આક્રોશ જણાયો હતો અને થોડા સમય પછી તાળું ખોલી શાળામાં ઘૂસી ગયા હતા અને આચાર્યને રજૂઆત કરી હતી. ઉપરાંત કેટલાક વાલીઓ શાળાના રસોડા ઘરમાં ઘૂસી ગયા હતા અને રસોડામાંથી અખાદ્ય વસ્તુઓ પણ મળી આવી હતી. શાળાના આચાર્યને રજૂઆત બાદ પણ બાળકોને સંતોષ ન થતા સંખેડા મામલતદારને બરોડા પબ્લિક સ્કૂલ ખાતે બોલાવ્યા હતા અને ત્યાં જઈને મામલતદારે વાલીઓની રજૂઆત સાંભળીને યોગ્ય કાર્યવાહી કરવાની હૈયાધારણા આપી હતી.
બરાબર, જે તે સમયે સ્કૂલ ચાલુ થઈ, અમે અહીં એડમિશન લીધું ને સર.
રોજ અમે જે બરોડા પબ્લિક સ્કૂલમાં તાળાબંધી કરી છે અને જે અમારી માંગણી છે કે આજ રોજ અમે જે તાળાબંધી કરી છે એ સ્કૂલના ફી વધારાને લઈને કરી છે. ફી સ્કૂલને ફીનો વધારો પાંચ હજાર રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધીનો ફી વધારો કરેલો છે, જેનું કોઈ પણ અમને લેખિત કે મૌખિક જાણ કર્યા વિના ડાયરેક્ટ અમે ફી ભરવા આવ્યા અહીંયા ગાડી તો અમને ખબર પડી કે તમે ગઈ સાલ જે આડત્રીસ હજાર રૂપિયા ફી ભરી હતી એમાં પાંચ હજાર રૂપિયા વધારો કરેલો છે આ લોકોએ. મારો ફક્ત પાંચ હજાર રૂપિયા વધારો આવ્યો છે, પણ અન્ય વાલીઓને મેં પૂછવામાં આવ્યું તો કે મારો દસ હજાર રૂપિયા, કોઈનો બાર હજાર રૂપિયા, કોઈનો પંદર હજાર રૂપિયા, આ રીતે આંધાધૂંધ એક ફીના નામ પર આ લોકોએ લૂંટ ચલાવી છે, એક લૂંટ ચલાવે છે. આ લોકો પૈસા કમાવાનું એક સાધન શોધી કાઢેલું છે, જેને અમે આજ રોજ આ સ્કૂલને તાળાબંધી કરી અને એનો વિરોધ નોંધાવીએ છીએ. જયપાલસિંહ પરમાર.
आज जो हुआ उसके बारे में।
आज बड़ौदा पब्लिक स्कूल में पेरेंट्स आए थे, उनकी कुछ क्वेरी थी, उनका कुछ सोल्यूशन था, उसको हमने संज्ञान में लिया है और ये जो सभी मैटर्स है उसको हम ट्रस्ट को फॉरवर्ड करेंगे। ट्रस्ट के अकॉर्डिंग स्कूल है तो ट्रस्ट जो डिसीजन लेता है उसको हम पेरेंट्स तक पहुंचाते हैं। बाकी हम भी यहाँ पे एक कर्मचारी के तौर पे काम कर रहे हैं। लास्ट डिसीजन जो भी होगा वो ट्रस्ट का ही होगा, ट्रस्ट जैसा कहेगा उसी के अनुसार हम करेंगे।
पेरेंट्स की अ, मुख्य डिमांड कौन सी है?
पेरेंट्स की मुख्य डिमांड जो फी इंक्रीमेंट है वो है। दूसरा ट्रांसपोर्ट से रिलेटेड है, जो कि ट्रांसपोर्ट में नियर अबाउट कोई प्रॉब्लम हमें नहीं दिख रहा है। उसमें सभी बच्चे जो है गवर्नमेंट की गाइडलाइन के अनुसार ही आ रहे हैं। और तीसरा भोजन की फूड्स की प्रॉब्लम बता रहे हैं, जो कि अभी इस सेशन में ऐसा तो कोई इशू नहीं है, कोई प्रॉब्लम नहीं है। एनी टाइम अगर कोई भी पेरेंट्स आके चेक करना चाहते हैं, देख सकते हैं, खा सकते हैं। अगर उसमें कुछ कमियां हो तो उसको हमें बताएंगे, हम उसको जो है सोल्यूशन में लाएंगे।
अभी अभी पानी में क्षार और गंदगी दिखने को मिले, इसके बारे में आप क्या बोलेंगे?
नहीं, ऐसा तो कुछ नहीं है। वो हमारे सभी जो पानी की सुविधाएं हैं, हर जगह सब फिल्टर लगा हुआ है, पानी कूल होके आता है, उसमें ऐसा कोई प्रॉब्लम नहीं है।
नहीं, वो पानी के अंदर आधे भी उससे ज़्यादा अंदर गंदगी जैसा कुछ दिख रहा है।
नहीं नहीं, ऐसा तो हमें नहीं दिखने में। अगर कुछ है तो आप बताइए, उसको हम देखते हैं, फिर उस पर आगे हम डिस्कशन कर सकते हैं।
બરોડા પબ્લિક સ્કૂલ ખાતે વાલીઓએ ફી વધારા મુદ્દે સવારના સાડા આઠ વાગે સ્કૂલ સ્કૂલના ગેટ આગળ આંદોલન કરેલ, જેમાં અમને પણ જાણ કરેલ એટલે અમે લોકો પણ અહીં હાજર આવ્યા. ખરેખર જોયું તો ફી વધારો વાલીઓને વિશ્વાસમાં લીધા વગર કરેલ છે. બીજું કે સ્કૂલમાં જમવાનું જે આપે છે તે હલકી ગુણવત્તાનું છે અને ખરેખર જોયું, મામલતદાર સાહેબને એટલા માટે બોલાવવામાં આવ્યા, મામલતદાર સાહેબે પણ જોયું અને ટ્રસ્ટીઓ જોડે મામલતદાર સાહેબે સુનાવણી રાખવાનું કીધેલું છે કે ખરેખર શિક્ષણ સારું મળે અને સારું જમવાનું મળે, આ જ પ્રશ્ન હોય. અને મેવાસ વિસ્તારમાં આ એક સંસ્થા બાળકોને ગરીબ વાલીઓ ફી ભરીને જો ભણાવતા હોય તો સારું શિક્ષણ અને સારું ગુણવત્તાવાળું જમવાનું મળતું હોવું જોઈએ. એના માટેનું જ આ એક આંદોલન છે. જ્યાં સુધી સારું શિક્ષણ અને સારું જમવાનું નહીં મળે અને ફીનો વધારો પાછો નહીં ખેંચે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે.